વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છ જૂન બે હજાર પચીસના રોજ જમ્મુ કાશ્મીરમાં ચિનાબ બ્રિજનું ઉદ્ઘાટન કર્યું, જે વિશ્વનો સૌથી ઊંચો રેલવે આર્ચ બ્રિજ છે. આ bridge Udhampur Srinagar Baramulla rail link U S B R L નો ભાગ છે, જે કાશ્મીર ઘાટીને ભારત સાથે જોડશે. ત્રણસો ઓગણસાઠ મીટર ઊંચો આ બ્રિજ બસો સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપની હવા અને ભૂકંપ સામે ટકી શકે છે. મોદીએ ચિનાબ બ્રિજ સાથે ભારતનો પ્રથમ કેબલ સ્ટેડ અંજી બ્રિજનું પણ ઉદ્ઘાટન કર્યું. તેમણે કટરા શ્રીનગર વચ્ચે બે વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનોને લીલી ઝંડી બતાવી. આ ટ્રેનો જમ્મુ અને કાશ્મીર વચ્ચેનો મુસાફરીનો સમય ત્રણ કલાક ઘટાડશે. વડાપ્રધાને કટરામાં છેતાલીસ હજાર કરોડથી વધુની યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું. આમાં રાફિયાબાદ કુપવાડા રોડ વિસ્તરણ અને શોપકર બાયપાસ જેવા પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે. આ પહેલથી પ્રવાસન, વેપાર અને આર્થિક વિકાસને વેગ મળશે. આ મુલાકાત બાવીસ એપ્રિલના પહલગામ આતંકી હુમલા બાદ મોદીની જમ્મુ કાશ્મીરની પ્રથમ મુલાકાત હતી. હુમલામાં છવ્વીસ નાગરિકો માર્યા ગયા, જેના જવાબમાં ભારતે ઓપરેશન સિંદૂર હાથ ધર્યું હતું. મોદીએ આ બ્રિજને નવા ભારતની શક્તિ અને દ્રષ્ટિનું પ્રતીક ગણાવ્યું. ચિનાબ બ્રિજ અને યુએસબીઆરએલ પ્રોજેક્ટથી કાશ્મીર ઘાટીને દરેક ઋતુમાં રેલ કનેક્ટિવિટી મળશે. આનાથી જમ્મુ શ્રીનગરની મુસાફરીનો સમય ઘટશે અને અમરનાથ યાત્રા જેવા પ્રવાસો સરળ બનશે. મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ આને કાશ્મીર માટે ઐતિહાસિક સીમાચિહ્ન ગણાવ્યું.